નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરના નવા નિમાયેલા પોલીસ અધિકારીની કડક કામગીરી. રાજુલા પોલીસ દ્વારા હિંડોરણાથી બાર પોટળી જવાના રસ્તા પર લોકો રોંગ સાઈડમાં જતા હોય ત્યારે અકસ્માતની ઘટનાઓ બનતી હોય ત્યારે રાજુલાના નવા નિમાયેલા પીઆઈ વિજય કલોદરાની સૂચનાથી રાજુલા પોલીસની ટીમ દ્વારા આજે સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી. રોંગ સાઈડમાં આવતા વાહનોને આજે સ્થળ પર જ દંડ કરવામાં આવ્યો, જેમાં ઓગણત્રીસ જેટલા લોકોને સ્થળ પર જ દંડ કરવામાં આવ્યો, જેમાં રૂપિયા દસ હજાર ચારસોનો દંડ રાજુલા પોલીસ દ્વારા સ્થળ પર વસૂલ કરવામાં આવ્યો. આવતા જતા તમામ વાહન ચાલકોને અકસ્માત ન બને, રોંગ સાઈડમાં ન ચાલવું તેવું રાજુલા પોલીસની ટીમ દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી. ઉપરોક્ત કામગીરીમાં રાજુલા પોલીસ સ્ટેશનના traffic in charge Vaibhavbhai Solanki, head constable Nirubhai Parmar, police constable Nitinbhai, police constable Vijaybhai તેમજ ટીઆરબી જવાન હાર્દિકસિંહ રાઠોડ સહિતની ટીમ આ કામગીરી કરેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.